ના તમામ મિત્રો, કલકત્તામાં જે કાંઈ ડૉક્ટર છાત્રા સાથે દુર્ઘટના બની છે એ ખૂબ જ નિંદનીય છે. એને અમે બધા કડક શબ્દોમાં વિખોડીએ છીએ અને તમામ ડૉક્ટર મિત્રોમાં ખૂબ જ ગુસ્સો પણ છે, આવેશ પણ છે. એ એ સાથે સાથે ગઈકાલે જુનાગઢમાં પણ એક ઘટના બની છે સિવિલ હોસ્પિટલમાં, એ પણ અમે એના માટે ખૂબ બધા ભેગા થઈએ અને સરકારશ્રીને અહીંયા આવેદન આપવા આવ્યા છે, મામલતદારશ્રીને. આવી ઘટના ફરી ભવિષ્યમાં ના થાય અને આ જે કાંઈ ગુનેગારો છે એની સામે ખૂબ જ સખત કાર્યવાહી થાય એની વિનંતી કરવા આવ્યા છીએ. અને ભવિષ્યમાં આવી પછી ફરી પાછી કોઈ આવી દુર્ઘટનાઓ ના થાય એના માટે સરકાર અમને બાંહેધરી આપે, એના માટે કોઈ સારા સખત કાયદાની અમલવારી થાય એની વિનંતી કરવા આવ્યા છીએ. અને બીજું, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની સૂચના પ્રમાણે આવતીકાલે બગસરાના તમામ ડૉક્ટર મિત્રોએ કડક બંધ પાળવાનો નિર્ણય કર્યો છે. કાલે બગસરાની કોઈ પણ મેડિકલ ફેકલ્ટીવાળા, એમાં બધી ફેકલ્ટી આવી ગઈ, એ પોતાની વ્યવસાયિક કામમાંથી દૂર રહેશે અને તમામ પ્રકારનું કામ કાલે બંધ રાખવામાં આવશે.